હું હીરાભાઈ જોટવા જાહેર ખુલાસો કરું છું કે હાલ વિસાવદરની ચૂંટણી જાહેર થઈ છે એવા વખતે આપ પાર્ટીના ચૈતરભાઈ વસાવા
ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપાધ્યક્ષ હીરાભાઈ જોટવા ઉપર આપના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા હતા તેનો કોંગ્રેસ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ના આપણા સૌના ઉપા ઉપાધ્યક્ષ એવા હીરાભાઈ જોટવાએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા વધુમાં જણાવ્યું હતું કે
બિનજરૂરી એક જલારામ કન્સ્ટ્રક્શનનો હું માલિક છું કે ભાગીદાર છું એવો આક્ષેપ કરે છે, ત્યારે
શું કહ્યું મીડિયાને પ્રતિક્રિયા આપતા હીરાભાઈ જોટવાએ શું કહ્યું તે જાણો.
મારે એટલું જ કહેવું છે લોકોને કે ચૂંટણી વિસાવદરની પ્રજા ઉપર મને વિશ્વાસ છે કે કોંગ્રેસને જીતાડવા માટે કટિબદ્ધ થઈ છે, ત્યારે આપ પાર્ટી ભાજપની બી ટીમ હોય એવી રીતે જ્યારથી કેજરીવાલ સાહેબ છૂટા ત્યારથી જોઈએ તો હરિયાણા હોય, જોઈએ તો દિલ્હી હોય કે નગરપાલિકાની ચૂંટણીમાં, ત્યારે એમના ઉમેદવાર ગઠબંધન છોડીને જ્યારે વિસાવદરની ચૂંટણી જાહેર ન થઈ હોય ત્યારે એમનો ઉમેદવાર પણ જાહેર કરે છે અને ભારતીય જનતા પાર્ટીને નિશાન બનાવવાને બદલે જ્યારે એક મંત્રી ઉપર તપાસ ચાલતી હોય, એની તપાસ કોંગ્રેસે કરાવડાવી હોય, ત્યારે યોગ્ય દિશામાં તપાસ ચાલતી હોય ત્યારે એમની સાથે મારું નામ જોડીને હું એમનો ભાગીદાર છું, લોકોનું ધ્યાન ભટકવા માટેનો મોટો પ્રયાસ કર્યો છે કે જે એમણે સીધે સીધું ભાજપને મદદ કરવાનો ઈશારો કરે છે. કારણ કે મંત્રીશ્રીના દીકરાની ધરપકડ થાય એ વખતે હું કે મારા કોઈ સમર્થકો એમાં હોય તો ચોક્કસપણે ધરપકડ થવી જ જોઈએ અને ઉજાગર થવું જોઈએ. એમ ન થતા જે તપાસને ડાયવર્ટ કરવા માટેનો જે એમણે શ્રેષ્ઠતા કરી, એટલે જલારામની વાત કરીને પોતે વાત કરે છે, ત્યારે જે નર્મદા જિલ્લામાં જે ધારાસભ્ય છે ક્યાંની વાત કરું, એ વિસ્તારની વાત કરું, એ જિલ્લાની વાત કરું, તો છેલ્લા ત્રણ વર્ષમાં જે કંપનીઓ કામ કરે છે એમની તપાસની વાત નથી કરતા. મારી પાસે કોઈને કોઈ સૂત્રો દ્વારા માહિતી મળી છે કે ચૈતરભાઈ ઘનશ્યામભાઈ પટેલ ભાજપના પૂર્વ પ્રમુખના ભાગીદાર છે, એમના નામની માહી નામની કંપની ચાલે છે. એ ભાગીદારી સાથે સાથે ત્યાંના લોકલ ધારાસભ્ય પણ ની પાસે પણ કોઈ એક દાહોદની કંપની છે, એમની તપાસ કરવાની વાત કરવી જોઈએ, કારણ કે એ કંપનીઓએ જ્યાં કામ કર્યા છે ત્યાં અને એ જિલ્લામાં ત્રણ વર્ષથી કામ થયા ત્યાં ખૂબ ભ્રષ્ટાચાર થયો એવું હું નથી કહેતો, પણ આ પ્રેસના મીડિયા કહે છે કે એક પછી એક ખૂબ મોટું સાડત્રીસ કરોડનું કૌભાંડ આવ્યું એવું લખાઈને આવે મીડિયામાં. અરે આ તપાસ છે એમને પડતી મૂકીને પોતે એ જે ભાગીદાર છે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખની હારે એ વાત છોડીને જ્યારે કોઈની ઉપર આંગળી કરે છે ત્યારે મારે એમને કહેવું છે કે ભ્રષ્ટાચાર જેણે કર્યો હોય એને પકડીને પૂરે, પણ કરોડોનો ભ્રષ્ટાચાર નથી થયો હશે કે નહીં થયો હોય એ કાગળ ઉપર છે, ત્યાંની ઓફિસને ખબર છે. પણ મને એ ખબર છે કે મને જે માનહાનિ પહોંચી છે, મારા એક કોંગ્રેસના સૈનિક તરીકે જે મારું માનહાનિ કર્યું એનો હું આજે એક સૌથી મોટા ખુલાસો કરું છું કે ગુજરાતમાં ન થયો એવડો ક્લેમ હું ચૈતરભાઈ વસાવા ઉપર કરવા જઈ રહ્યો છું, કરીશ. અને એમણે કોર્ટમાં એ પુરાવો આપવાનો છે કે મારી કંપની ક્યાં છે અને હું ક્યાં કોન્ટ્રાક્ટર છું અને ક્યાં ભ્રષ્ટાચાર કરું છું. પણ એ કરે છે, એમની જે વાત છે લોકમુખે, એ દસ ટકા કરપ્શન કરે અને એ પણ એની મોડેલ ઓપરેટિવ છે કે અધિકારીઓ પાસેથી પૈસા લે, ડાયરેક્ટ એજન્સીઓ પાસે નહીં. એમના ખુલાસા એ કરે બધાને કે એ રૂપિયા ભ્રષ્ટાચાર કરવાનું છોડી દે અને જે સામાન્ય માણસને કે નાના અધિકારીઓને તતડાવા તતડાવતા જોવા મળે, દબાવતા જોવા મળે, એ વાત એને વ્યાજબી નથી. અને એ એમના ગુરુ જેમણે એમને એમને તૈયાર કર્યા એમના ના થાય, એ પ્રજાના શું થવાના, એ વાત પણ એમણે ભૂલવી ન જોઈએ. એટલે મારી વિનંતી અહીંયાથી સરકારના તંત્રને છે, સરકારને છે કે જ્યાં પણ બનાસકાંઠાથી લઈને ડાંગ સુધીના આદિવાસી પટ્ટામાં જ્યાં જ્યાં કામો થયા છે એ કામો માત્ર મનરેગા જ નહીં, તમામ પ્રકારના સરકારી કામોની તપાસ થાય અને જેટલા એ કામ ના કર્યા હોય, ભ્રષ્ટાચાર કર્યા એ જેલમાં જાય અને પ્રજા ને અલગ દિશામાં ન ફેરવીને આજના સમયમાં વિસાવદરની પ્રજા પણ ખૂબ સજાગ છે અને એ હંમેશને માટે અલગ જ વાત કરે છે, અલગ જ માણસને પસંદ કરે છે. આ વખતે કોંગ્રેસ જ્યારે જીતમાં હોય ત્યારે હાર ભાડેલી આપ પાર્ટી જ્યારે ભાજપને ખોળે બેસે છે અને કોઈ કહે છે મને કે આ ચૈતરભાઈ અને આ ઉમેદવાર છે જે હાલ વિસાવદરના, એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જવાની શરતે એમને પેલા ઉમેદવાર બનાવ્યા અને કદાચ એમને જીતાડી પણ દે, જેથી કરીને સત્યાવીસમાં આમ આદમી પાર્ટી સૌથી વધારે કોંગ્રેસને નુકસાન કરે. એટલે જ્યારે રાજકીય લડાઈ હોય ત્યારે કોઈની વ્યક્તિગત વાત ના કરે, એના માટેનો હું એમના સામે માનહાનિનો દાવો કરવા પણ જઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત.
છેલ્લા બે વર્ષથી જુનાગઢના વિસાવદર ખાતે ધારાસભાની સીટ ખાલી હતી, તેને લઈને તાજેતરમાં જ વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થતાં જિલ્લા ભાજપ કાર્યાલય ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો દ્વારા જિલ્લા ભાજપ કાર્યાલય વિસાવદર ધારાસભાની ચૂંટણીને લઈને સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. શું કહ્યું મોહનભાઈ કુંડાળીએ, જાણો વિશેષમાં.
હેલિકોપ્ટર ઉડતા હતા. બેસાડે નહીં.
એક એક મિનિટ, એક જ મિનિટ, પતી ગયું મારે.
દિલ્હીથી બાજુમાં.
મનીષ.
તમારો વિજય લેવાઈ જાય પછી અમે અમારી વાતો ચાલુ કરીએ જરા. અને સંગઠનના પ્રમુખ શું આપનું નામ?
હા,
એક તાલુકા રમેશભાઈ હિરપરા.
તાલુકા ભાજપ મહામંત્રી.
આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ, આવી જાઓ. નમસ્કાર, આવો, આવી જાઓ બધા, આ બાજુ આવી જાઓ.
જસુભાઈ શેખવા.
એક તાલુકા રમેશભાઈ હિરપરા.
તાલુકા ભાજપ મહામંત્રી.
એવું ન હલાવતા હોય કે
રિપોર્ટિંગ અમરેલીમાં થઈ. સાહેબને ખબર છે, અમરેલી એટલે બધા કદાવર લોકો કે જે જેને મોદીથી મોટા માની શકાય ભાજપમાં આજની તારીખે, એવા લોકો છે. રૂપાલા સર, થોડાક વિચારો એટલે ફોર્મલી થઈ જાય, પછી તમારી પ્રોસિજર મુજબ પછી તમારે એમ નહીં, પેલા સાહેબને બોલાવી.
બોલાવી ખાલી ફોર્માલિટી કરી લો. એ મોકલે. નહીં નહીં, એટલે મોકલે.
એક મિનિટ સાગરભાઈ, એક એક.
બાબા, ક્યારે
બસ હવે પંદર મિનિટ રહી.
ઉમેદવાર આપે પછી નો અહીંયા છે, પણ મારે
જી.
આજે જુનાગઢ જિલ્લાની વિસાવદર વિધાનસભાની બાય ઇલેક્શનની પ્રક્રિયા માટે પ્રદેશના પ્રતિનિધિ તરીકે હું મોહન કુંડારિયા, પૂર્વ સાંસદ રાજકોટ, અમારા સાથે મેમ્બર અમીબેન પારેખ, પૂર્વ મેયર ડેપ્યુટી પૂર્વ મેયર જામનગર, કમલેશભાઈ મીરાણી અમારા સીટના ચૂંટણી ઇન્ચાર્જ છે. પછી અમારી સાથે અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા, અમે ત્રણેય લોકો અહીંયા સેન્સ પ્રક્રિયામાં પ્રદેશના પ્રતિનિધિ તરીકે આવ્યા છે. આ વિધાનસભાની સીટના જે દાવેદારો છે એને સાંભળવામાં આવશે. અમારે પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારીઓ, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય, એના પ્રતિનિધિઓને પણ સાંભળવામાં આવશે. પ્રદેશના હોદ્દેદારો હોય, જિલ્લાના હોદ્દેદારો હોય, આ બધા અમારા પદાધિકારીઓને પણ સાંભળીને જે કાંઈ નામોની ભલામણ કરવામાં આવશે એ નામો પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં મોકલવામાં આવશે. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ ઉમેદવાર ફાઇનલ કરશે, ત્યાર પછી ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. Thank you.
Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીના સંદર્ભમાં આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની સૂચનાથી માનનીય શ્રી મોહનભાઈ કુંડારિયા અને એમની ટીમ નિરીક્ષકો તરીકે આજે જુનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આવેલા હતા. અમારા વિસ્તારના તમામ કાર્યકર્તાઓને અને આગેવાનોને દાવેદારી કરવાની તક આપેલી હતી અને એમના સૂચનો નિરીક્ષકોએ લીધેલા હતા. ચૂંટણી જીતવા માટે જે કાંઈ સૂચનો હતા એ તમામ આગેવાનોએ સૂચનો કરેલા છે. ચૂંટણી લડવા ઈચ્છતા લોકોએ આજે દાવેદારી પણ કરેલી છે, મેં પણ દાવેદારી કરેલી છે. તો આવનારી ચૂંટણીમાં ન ભૂતો ન ભવિષ્ય એવી લીડથી ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી જીતવા જઈ રહી છે. વંદે માતરમ.
બે હજાર વીસમાં જે કોરોનાની મહામારી ચાલી રહી હતી તે જ પ્રમાણે આખા દેશમાં અને વિશ્વમાં કોરોના હાહાકાર મચાવ્યો હતો, ત્યારે ફરી પાછું બે હજાર પચીસની સાલમાં કોરોનાની શરૂઆત ધીરે ધીરે થઈ ગઈ છે. સમગ્ર ગુજરાતમાં કોરોનાએ ધીરે ધીરે એન્ટ્રી રીએન્ટ્રી કરી લીધી છે, જ્યારે જુનાગઢ શહેરમાં પણ કોરોનાની મહામારી મહામારી જો આવશે તો તેને લઈને સારવાર અને પૂરતા પ્રમાણમાં બેડની વ્યવસ્થા અને ઓક્સિજનના વ્યવસ્થા સહિતની મોટી સંખ્યામાં વ્યવસ્થા કરી લેવામાં આવી છે અને હાલની જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં કોરોનાના બેડને લઈને પૂરતા પ્રમાણમાં તૈયારી કરી લેવામાં આવી છે તેમ બ્રહ્મભટ્ટ સાહેબે જણાવ્યું હતું.
हम्म हम्म हाँ, ठीक है सर, हाँ, ओके ओके। नहीं, ठीक है, मैं भेज दूंगा रिप्रेजेंटेटिव, है ना। ठीक है, ठीक है सर, हाँ, ओके ओके।
હા, તમે લાલાભાઈ બોલો તો તમે કોણ બોલો? હા, ઓલા માસા છે ને એને. મને કાંઈ નહીં થાય, કાંઈ લાવો લાવો લાલાભાઈનો નંબર દઈ દો ને પછી.
સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે કોરોના સંદર્ભે જણાવવાનું કે હાલ આઠસો બેડ સિવિલ હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ છે અને કોઈ પણ અનિચ્છનીય પરિસ્થિતિ સર્જાય અને વધુ બેડની જો જરૂર હોય તો અગિયારસો એંસી બેડ સુધીની વ્યવસ્થા થઈ શકે તેમ છે. આ તમામ બેડ ઓક્સિજન સપ્લાય સાથેના છે. હાલમાં અગમચેતીના ભાગરૂપે ગ્રાઉન્ડ ફ્લોર પર પચાસ બેડ અને સાતમા માળે સો બેડની વ્યવસ્થા કરાવવામાં આવેલ છે. આ તમામ ઓક્સિજન સપ્લાય સાથેના બેડ છે.
આરટીપીસીઆર ટેસ્ટ કરવા માટેની કીટ પણ પૂરતા સ્ટોકમાં ઉપલબ્ધ છે. ઓક્સિજનનો સ્ટોક પણ ઉપલબ્ધ છે. ઓક્સિજન માટેની ટેન્ક અને પ્લાન્ટ કાર્યરત છે. જરૂરી પીપીઈ કીટ અને એન નાઇન્ટી ફાઇવ માસ્ક પણ પર્યાપ્ત સ્ટોકમાં ઉપલબ્ધ છે અને doctors, nursing staff, paramedical staff તથા અટેન્ડન્ટ્સ પણ પૂરતી સંખ્યામાં કાર્યરત છે.
સાહેબ, આપણે જુનાગઢમાં કંઈ કોરોનાના કેસ કંઈ નવા આવ્યા કે શું?
સિવિલ હોસ્પિટલ જુનાગઢનું તંત્ર એલર્ટ મોડ પર છે અને તમામ ડૉક્ટર્સને જાણ કરવામાં આવેલ છે અને પરિસ્થિતિનું રોજે રોજ રિવ્યૂ કરવામાં આવે છે. સિવિલ હોસ્પિટલ ખાતે હાલ કોઈ શંકાસ્પદ કેસ નોંધાયેલ નથી.
સાહેબ, ગઈકાલે છાપવામાં આવ્યું હતું દિવ્ય ભાસ્કરમાં કે કેસ છે, શું કહેશો?
રહેવા દો.
મેં કીધું એમ કે સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે હાલ કોઈ શંકાસ્પદ કેસ નોંધાયેલ નથી.